R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં પ્રતિદિન બઢતી જતી હિટ એન્ડ રનની ઘટના. અમદાવાદના ઝાંસીની રાણી પરમ દિવસે જે હિટ એન્ડ રનની ઘટના બની હતી, એના આરોપીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટમાં પોલીસ દ્વારા 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પણ કોર્ટે એને 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અને જે આરોપીના વકીલ હતા અને જે બચાવ પક્ષના વકીલ હતા, બંને વચ્ચે દલીલો થઈ ગઈ તે અને ઉગ્ર રજૂઆત બાદ 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા.
નામ અને પરિચય.
મારું નામ એડવોકેટ નજીર અજમેરી છે અને આજે સેટેલાઇટનો હિટ એન્ડ રનનો બનાવ બન્યો એમાં વિથ પ્રોસિક્યુશન એડવોકેટ તરીકે હું અંદર એપિયર થયો છું.
અચ્છા, કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, મંજૂર શું કરવામાં આવે છે અને ગ્રાઉન્ડ કયા કયા?
5 દિવસના રિમાન્ડ તપાસ અધિકારી તરફથી માગવામાં આવ્યા હતા અને એના રિમાન્ડ એના ગ્રાઉન્ડ એ જ લીધેલા હતા કે ભાઈ, 5 દિવસના રિમાન્ડ દરમિયાન અમારે જરૂર એટલા માટે છે કે આ જે હિટ એન્ડ રન કેસમાં જે એક આરોપી જે પકડાયો છે સોની, એની સાથે બીજા બે ત્રણ બીજા પણ ગાડીઓ દેખાતી હતી કાર રેસ ચલાવતા. એની બર્થડે હતી, બર્થડેનો પ્રોગ્રામ સેલિબ્રેટ કરી એ લોકો રેસ લગાવવા માટે નીકળ્યા હતા અને આ દરમિયાન બે નિર્દોષ વ્યક્તિઓના યુવાન છોકરા હતા, એટલે એમનો જાન ગયો હતો. તો એના માટે રિમાન્ડ એના માટે માગ્યા હતા કે ભાઈ, એમની સાથે બીજા કોણ કોણ છે, ભાઈ ગાડીઓના નંબર નથી દેખાતા, એટલે ગાડીઓના નંબર કયા કયા છે, કોના નંબર છે, ગાડી કોણ ચલાવતું હતું, કોની માલિકીની ગાડી હતી, એ જાણવા માટે પણ એમને રિમાન્ડ માગવામાં આવેલા હતા. અને રજૂઆત તપાસ અધિકારી પણ એવી રજૂઆત કરી કે આ કામનો જે અત્યારે હાલ જે આરોપી પકડાયો છે, મુખ્ય જે આરોપી છે, એ અગાઉ પણ આવી રીતે મતલબ બેદરકારીથી ઝડપી ડ્રાઇવિંગ ચલાવવામાં એના ઘણા બધા ગુનાઓ ઈ મેમાં એના પકડાયેલા હતા.
કેટલા દિવસના મંજૂર કરવામાં આવ્યા છે?
કોર્ટ તરફથી 5 દિવસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા, એની અંદર 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે. 14 તારીખે બપોરે 1:30 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે.
આમાં કોઈ નવી કલમો ઉમેરવામાં આવી છે?
જી, એની અંદર શરૂઆતની અંદર તો પોલીસે જે એફઆઈઆર દાખલ કરી તે વખતે 186 અને બીજું મતલબ 5 વર્ષ, 3 વર્ષ ને 2 વર્ષ એટલી સજાની જોગવાઈવાળી કલમો ઉમેરવામાં આવી હતી. ત્યારબાદ વિથ પ્રોસિક્યુશન તરફે જ્યારે પોલીસને રજૂઆત કરવામાં આવી, યોગ્ય રજૂઆત કરવામાં આવી, ત્યારે પોલીસ તરફથી બીએનએસની કલમ 105, જેની સજાની જોગવાઈ જન્મટીપ સુધીની જોગવાઈ છે, એ કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે.
જન્મ ટીપની
જોગવાઈ, યસ, 105ની કલમ છે, જેમાં જન્મ સુધીની સજાની જોગવાઈ એમાં કરેલી છે.
ઓકે.